હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. બધાય મિત્રોને બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. મિત્રો, આજ આપણે અહીંયા બાપા સીતારામના આંગણે આવ્યા છીએ. આપણે તમે જોઈ શકો છો, આપણે બગદાણા આવ્યા છીએ. તો બગદાણામાં આપણે ભવ્ય રસોડું હોય તેની આપણે મુલાકાત આજ લેવાના છીએ અને રસોડામાં શું શું બને છે, શું નહીં તે પણ આજ જોવાના છીએ. મંદિરની પણ મુલાકાત લેવાના છીએ અને મંદિરના દર્શન પણ કરવાના છીએ. તો ચાલો મિત્રો, બધા બન્યા રહેજો વિડીયોમાં, તો વિડીયોમાં બહુ મજા આવશે. આ બાજુ મિત્રો તમે નિહાળી શકો છો, હજારો સંખ્યામાં બહેનો આવ્યો છે. તમે જોઈ શકો છો, બધી બહેનો બકાલું સુધારી રહી છે. તમે જોઈ શકો છો, નિહાળી શકો છો, ઘણી બધી બહેનો સેવા કરવા આવી છે. આજુબાજુના ગામના બધા બહેનો સેવા કરવામાં આવે છે. આ બાજુ મિત્રો તમે નિહાળી શકો છો, તમે જોઈ શકો છો ઘણું બધું બકાલું છે. તમે જોઈ શકો છો બટેકાનો પહાડ અને તમે જોઈ શકો છો કોબી, રીંગણા, બટેકા, ટમેટા બધું જોઈ શકો છો કેટલું બધું બકાલું છે. અને આ બધું તમે જોઈ શકો છો ગાજર, આ બધું તમે જોઈ શકો છો રીંગણાનો પહાડ, તમે જોઈ શકો છો ઘણું બધું બકાલું છે. તમે નિહાળી શકો છો. અને આ બાજુ બધા ભાઈઓ કટિંગ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો ઘણા બધા ભાઈઓ બહેનો બધા સેવા કરવા જ આવે છે. તમે જોઈ શકો આજુબાજુના ગામના બધા સેવા કરી રહ્યા છે. આ બાજુ મિત્રો તમે નિહાળી શકો છો કટિંગ કરેલા બટેકા તમે જોઈ શકો છો, કટિંગ કરીને બાઉલમાં ભરવામાં આવે છે, મોટા મોટા ટોપ ભરવામાં આવે છે. તમે જોઈ શકો છો. આ બાજુ મિત્રો તમે નિહાળી શકો છો બાપાનો પ્રસાદ, તમે જોઈ શકો છો લાડવા. આ બાજુ મિત્રો તમે નિહાળી શકો છો કે તમે જોઈ શકો છો શાક બનાવી રહ્યા છે, બધા સેવા કરી રહ્યા છે, પ્રેમથી સેવા કરી રહ્યા છે બધા.
આ બાજુ મિત્રો તમે નિહાળી શકો છો કે તમે જોઈ શકો છો કે ભાત અહીંયા કને કાઢવામાં આવે છે અને આવી રીતે રાખવામાં આવે છે ભાત, અને આમ પછી ટ્રેક્ટરમાં પણ ભરવામાં આવે છે, તે પણ આપણે આગળ નિહાળવાના છીએ. તમે જોઈ શકો છો આવી રીતે બધે ખાટલા રાખીને ભાત કાઢવામાં આવે છે. તમે જોઈ શકો છો આવી રીતે ભાત કાઢ્યા છે, તમે જોઈ શકો છો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ભુપેન્દ્રભાઈ પટેલ આવ્યા છે બાપાના દર્શન કરવા, તે પણ આજે આપણે નિહાળવાના છીએ. તમે જોઈ શકો છો ભુપેન્દ્રભાઈ પટેલ.
સીતારામ ભૂપેન્દ્રભાઈ, સીતારામ, સીતારામ ભૂપેન્દ્રભાઈ.
તમે જોઈ શકો છો ઘણી બધી ભીડ થઈ ગઈ છે.
કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. ચાનું રસોડું મૂર્તિ.
જો મિત્રો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા વીડિયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.